Rajkot શહેરમાં છેલ્લા દસ દિવસથી દીપડાના આટાફેરા થઈ રહ્યા છે. આ કારણે હવે આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. સૌથી પહેલા વાગુદડ, ત્યારબાદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસ તેમજ કણકોટ પાસે દીપડો દેખાતા વન વિભાગ દોડતું થયું છે. છેલ્લું લોકેશન કણકોટ આવતા ત્યાં પાંજરા મુકાયા છે. જે બાદ હવે રાજકોટના કણકોટ ગામમાં અન્ય એક વિસ્તારમાં દીપડો દેખાયો હોવાની વિગતો સામે આવી છે, જેમાં એક ખેડૂતે મીડિયા સમક્ષ દીપડો નજરે જોયાનું જણાવ્યું હતું. ત્યારે ગામમાં દીપડો દેખાતા ખેડૂતો અને ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. આટલા દિવસ પૂરા થવા છતાં વન વિભાગ દીપડાને પકડવા અસક્ષમ હોવાનું હાલ જણાઈ રહ્યું છે.
અહીંયા લગી આવી ગયો હતો. પછી અમે તો ગેટ બંધ, ગેટ તો બંધ જ હતો. પછી અંદરથી અમે બંધ કરીને અંદર રૂમમાં બેસી ગયા હતા. ફોન આવ્યો તરત જ અમે તો રૂમમાં વહી ગયા. પછી અમે થોડીક વાર પછી ખોલ્યો, પણ પછી તો કઈ દેખાય નહીં. પછી તો આગળ બધે જોયું આગલામાં એમ તો ખોલીને. હા, પછી તરત આવી હતી, ફોન કર્યો ને ગામમાં મેં. પછી ગામમાંથી એમને ફોન કરી દીધો વન વિભાગ વાળાને. પછી એને બધી તપાસ કરી, ચેક કર્યું બધું, પણ ત્યારે તો કઈ દેખાય નહીં રાતે તો.
અત્યારે બધા રામનગર, કણકોટ, કૃષ્ણનગર બધે ભયનો, વાગુદળ બધે ભયનો માહોલ છે. મજૂરને એલર્ટ રહેવાનું બધાને કે જાણ કરી દીધી છે. કામ સિવાય કોઈ બહાર ન નીકળતા એવી બધી ચર્ચાઓ થઈ ગઈ છે. ખેડૂતોમાં બહુ ભયનો માહોલ છે. પાંચ દિવસથી આ વન વિભાગની ટીમ આટા મારે છે, પણ એ લોકો પૂરી મહેનત કરે છે, પણ કે એ લોકોને સગડ મળતા નથી. બધાને સાવચેતી રહેવા કાલ સાંજનું બધાને કહી દીધું છે. રામનગરમાં જ ખેડૂને વાડીએ જે જે પોતપોતાની વાડીના મજૂર હોય એ બધાને કહી દીધું છે કે હાથમાં લાકડી રાખવી, રાત હોય તો લાઇટ રાખવી, એમને કામ સિવાય કોઈને બહાર નીકળવું નહીં.